માતરના ઉંઢેલા ગામે પંચાયતની જમીનમાં લગ્નનો પ્રસંગ કરવા બાબતે બે જૂથ વચ્ચે અથડામણ. સરપંચ અને ડેપ્યુટી સરપંચના જૂથ વચ્ચે અથડામણ તથા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. પોલીસે સરપંચ ઇન્દ્રવદન પટેલ અને ડેપ્યુટી સરપંચ મૂળરાજ ચૌહાણ મળી કુલ સાત લોકોને જેલના સળિયા પાછળ ધકેલી રહેતા લગ્નનો પ્રસંગ ઝાંખો પડ્યો. સમગ્ર મામલે બંને પક્ષના લોકોની અલગ અલગ દલીલ. સરપંચ પક્ષના લોકોના આક્ષેપ, ડેપ્યુટી સરપંચ મૂળરાજે દાદાગીરી કરી પંચાયતની જમીનના તાર તોડી લગ્ન પ્રસંગનો માંડવો બાંધવા મજૂરી આપી. તો બીજી તરફ ડેપ્યુટી સરપંચના પક્ષનો આક્ષેપ, સરપંચનો પાણીના જગનો ધંધો છે અને લગ્ન પ્રસંગમાં સરપંચને ત્યાં પાણીના જગનો ઓર્ડર નહીં આપતા સરપંચે લગ્નમાં વિઘ્ન ઊભું કર્યું. મહત્વની બાબત છે કે છેલ્લા ઘણા સમયથી ઉંઢેલા ગામમાં બે જૂથ વચ્ચે ચાલતો વિવાદ હવે સામાજિક પ્રસંગોમાં વિલન બની રહ્યો છે.
શું બીના બની હતી, શું કહેવું છે તમારે?
તો અહીંયા પંચાયતની જમીન ત્યાં બસ સ્ટેશન આગળ આવી છે, ત્યાં આગળ બધા તાર બધા મારેલા હતા અને સામે તળપદા લોકોનું પ્રસંગ હતો, તે એમણે કંઈક જગ્યા માગી તો કાકાએ એવું કીધું કે ભાઈ મારે પહેલાં બધું પૂછપરછ કરવી પડે, સભ્યોની સહી લેવી પડે, પંચાયતમાં તલાટીની સહી લેવી પડે. પણ ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા અને ગમે તેમ બોલવા મળ્યા કે ભાઈ એના બાપની જગ્યા છે, પટેલોની જગ્યા છે. ખોલી નાખ્યા તાર, એણે તોડી નાખ્યા અને થોભલો તોડી નાખ્યો ત્યાં આગળ. અને પછી એ લોકો ડાયરેક્ટ કાકા મેં બોલાયા ફોન કરીને, તો કાકાને મેં બોલાયા તો કાકાએ ડાયરેક્ટ કહ્યું ભાઈ કેમ ભાઈ તું ડેપ્યુટી સરપંચ, જે મજૂર હતો જે પંચાયતનું કામ કરે છે, બગીચાઓનું છોડવાનું બધું સાચવે છે, એને ફરી બધા મારવા ફરી વળ્યા બધા તળપદા લોકો દસ પંદરનું ટોળું. તે પછી હું વચ્ચે પડી, મેં ઊભા હું કાકાને બોલાવું. મેં ફોન કરીને કાકાને બોલાવી ઇન્દ્રવદન મણિભાઈ પટેલ સરપંચને. પછી એમણે ડાયરેક્ટ ડેપ્યુટીને પૂછ્યું ભાઈ આ કેમ આ રીતે કરતો? ભાઈ ફેટાફેટ આવી ગઈ અને ફેટ પકડી લીધી સરપંચની, ડેપ્યુટી સરપંચે ફેટ પકડી લીધી. પછી એ લોકોએ ડાયરેક્ટ એફઆરઆઈ ફળવા સરપંચને એ લોકો અહીં આવ્યા અને ત્યાં ઊભો રહ્યો, ત્યાં ઊભો રહ્યો. ડેપ્યુટી સરપંચે પંદર જણને ફોન કરીને ત્યાંથી બાઇકો લઈને બધા પંદર જણને બોલાયા અને મને ઢોર માર માર્યો અને રાતે સિવિલમાં ગયો, નખો માર્યા, રાત્રે અહીં આવ્યા. પછી અમે
અત્યારે પોલીસ સ્ટેશનમાં કોને કોને અટકાયત કરવામાં આવી?
અંદર ઇન્દ્રવદન મણિભાઈ પટેલ છે, તેમનો પોતાનો બાબો છે હિમાંશુ, પછી ત્રણ ચાર તળપદા છે ત્રણ, પછી જાતે ડેપ્યુટી સરપંચ છે.
વિવાદ શું?
બધાને અટકાયત કરી.
હા, અટકાયત કરી લીધી છે, અંદર છે અત્યારે.
મુદ્દે પાણીનો કંઈક વિવાદ હતો.
મુદ્દે પાણીનો કોઈ નિકાલ નહીં, કારણ કે પંદર દસ પંદર જગનું કોઈ હોય નહીં, એમની જોડે તો માલ મિલકત વધારે છે, બરોબર? કેટલા બધા ધંધા ચાલે છે સરપંચને, એમને કે પંદર વીસ જગની પડી ના હોય કે આવી રીતે ના કે આ ખોટું નિવેદન આલ્યું છે પાણીના જગનું, તો પાણીના જગનું કોઈ હોય જ નહીં એમાં નિવેદન.
વાત ઉજાગર કરી.
હા, વાત ઉર્જા કાઢી.
શું નામ તમારું?
શૈલેષભાઈ છોટાભાઈ સોલંકી, હું માતર તાલુકા પંચાયત સભ્ય તરીકે મારી ફરજ બજાવું છું.
શૈલેષભાઈ, શું વિવાદ થયો છે?
શું કહેતા?
વિવાદ એવો થયો છે કે આ ચુનારા સમાજનો પ્રસંગ હતો લગ્નનો, તે ઘડીએ અમારા ગામના સરપંચ ઇન્દ્રવદનભાઈ મણિભાઈ પટેલ એમના આ સમાજે પૂછ્યું હશે કે ભાઈ કાકા, અમારે પ્રસંગ કરો છો, અમારી જગ્યાની વાપવડ છે, તો અમને અહીંયા સ્વામી પંચાયતની જગ્યા છે, એની માટે અમને વાપરવા થોડુંક આલો તો સારું છે બે દિવસ પૂરતું. તો અંદર ગંદકીના લઈને બધું ગંદકી હતી, તો અમને એવું કહ્યું હશે સરપંચે કે આ સાફ બાફ કરાવડાવી દેજો અને તમે તમારી ત્યાં જગ્યા વાપરજો, કે મને કોઈ વાંધો નહીં, અને કંઈ કામકાજ હોય તો મને કહેજો, કે આવું સરપંચ બોલ્યા હતા તે ઘડી આ સમાજને. પણ જે તે સમયે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું, બધી જગ્યાને ક્લીન કરાવીને અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું. તે ઘડીએ એમને એવું કહ્યું કે ભાઈ પાણીના જગ કોના લેવાના છે, મારા પાણીના જગ લો તો હું તમને અહીંયા મંડપ બાંધવા દઉં. આ સમાજને એવો તો આ લોકોએ તો આ ચુનારા સમાજે તો મહિના મોર જે જે પ્રસંગના બોનો આપી દીધા એટલે બીજું બદલી થાય નહીં. પણ સરપંચની એવી ફરજ આપે, કંઈ વાંધો નહીં, તમે જ્યાંથી પાણી લો મને કોઈ વાંધો નહીં, પણ તમારો પ્રસંગ અહીંથી આ જગ્યા પંચાયતની એમાં ધામધૂમ કરો, મને કોઈ તકલીફ નથી, અને તમારી રીતે કંઈ મારે કામ હોય તો હું મને કંઈ કહેજો. એમની ફરજ એ જ આવતી હોય. પણ સરપંચે તદ્દન ખોટું વર્તન આ સમાજ કન કર્યું છે અને એ વર્તન કર્યા બાદ આ સમાજના કે મંડપના બાદ આ સમાજ ડાયરેક્ટ ઉપસરપંચ કન ગયા હતા અને ઉપસરપંચે ફરી અમનું ઉપરારું લઈને કાલે કે હું ઊભો રહું તમે મંડપ બાંધો તો કંઈક ઝપાઝપી થઈ છે આ બંને વચ્ચે, આ બે સમાજ વચ્ચે અને અમારો ઠાકોર સમાજ વચ્ચે કકરાટ થયો છે થોડો ઘણો.
સરપંચ શું ખોટી માંગણી કરતા હતા?
સરપંચ એવું કહેતા કે મારું પાણી લો તો જ તમને મંડપ બાંધવા દો. તો પ્રસંગ જે તો કોઈ પણ ધણીની પોતાની મનની ઈચ્છા હોય કે મારે ક્યાંનું વસ્તુ શું લેવું.
સરપંચ પાણીનો ધંધો કરે છે?
હા, પાણીનું પાણીના સપ્લાયનો એમનો એક ધંધો છે, ગાડલા ખુરશીનો બધો છે.
એમનો ઓર્ડર આપો તો જ કામ.
હા.
હા,
પ્રવીણભાઈ.
શું કહેવું છે તમારું?
હવે એમાં ગઈ ગઈકાલે અમારે થોડોક કકરાટ થયો છે. મારા ભત્રીજીની લગ્ન છે. હવે કાલે, આજે મોડો મુહૂર્ત હતું અને કાલે કાલે જોન આવવાની છે. તો આ એના આગલા દિવસે અમારા મંડપ રોપાવાના હતા. તો સરપંચ સાહેબની સામે અમે દસ દિવસથી માગણી કરી હતી કે અમારે જગ્યા મોકળી પડે છે તો પંચાયતની જમીન અમને આપો. તો સરપંચે આપી છે. સરપંચે ચોખ્ખું કરી આપ્યું છે અને અમને કહ્યું કે તમે તમારી રીતે તમે સાફ કરો, તમારે ગંદકી કાઢી નાખો તમે, અને એમને કઢાઈ છે. તો એમાં એમના એક મજૂર હતા વસાવા કરી, એ અંદર ફેન્સિંગનું બધું કામ કરે છે. એ ભાઈએ એવું કહ્યું કે સરપંચ સાહેબનો ઓર્ડર છે કે તમે એમનું પાણી લાવવાના છો કે? તો અમે એમ કહ્યું કે અમે પંદર દિવસ પહેલાં બધું નોંધાઈ દીધું છે, તો અમે પાણી નહીં લાવી શકીએ. તો કે જો તમે સરપંચનું પાણી લાવશો તો તમને મંડપ બાંધવામાં આવશે અને રસોડું બનાવવામાં આવશે. તો એની મેં કકડાટ થયો તો અમારા દીકરીના લગ્નમાં મોલ આખો બગડી ગયો છે, બધા હેરાન થઈ ગયા છે. અત્યારે છોકરી રડે છે, એની મમ્મી રડે છે, એના પપ્પા રડે છે. અત્યારે છોકરી છોકરીને ખાતી પીતી નહીં, એના અમારો ગંભીર મોલ થઈ ગયો. અને છોકરીના કહેવાનો મતલબ એવો છે કે છોકરી બહુ રડે છે અત્યારે તો. એની મમ્મી એની મમ્મીને અમને ઘરે મોકલી.
આ પાણીનો ઓર્ડર સરપંચ જ આલે છે? તમારું પાણી નો?
હા, એ એના અરે અમે ત્યાં આગળ જે મંડપ અમારો રોપવાનો હતો ત્યાં આગળ એના મજૂર કામ કરતા હતા. સરપંચને એ ભાઈ એનો બધે વહીવટ એના આપ્યો, એ ભાઈનો વહીવટ આપ્યો છે.
અને પછી કકડાટ શું થયો? કોની જોડે થયો?
કકડાટ તો સરપંચ જોડે જ થયો છે, પણ પેલા ભાઈએ વચ્ચે એવું આવું દાદાગીરીનો એ બધી વાત કરી છે ને, એટલે ભાઈએ ફોન મારી દીધો સરપંચ સાહેબને. સરપંચ સીધા આવી ગયા હતા અહીંયા આગળ. અને પેલા ભાઈ જે અમારા ઠાકોર સમાજના ડેપોટી સરપંચ ખરા ને, એ એ આયા કે દીકરીના લગ્ન કરવા દો, એમાં તો કોઈ વાંધો નહીં, એ લોકો જમીન લઈ લેવા નહીં, પણ બે દિવસ માટે એમને જમીન આપો. તો એ એ ભાઈ બિચારાને લાફો મારી દીધો હશે, સરપંચે લાફો મારી દીધા છે. પછી એનો આખો માહોલ બદલાઈ ગયો. અમારે અમારે તો લગ્ન અટકી ગયું છે, એ કારણે અટકાઈ ગયું લગ્ન. આજે મોડો મુહૂર્ત હતું, કાલે જોણ આવે છે.